મને કે ચિયો સરપંચ બનાવો છે એનો? મેં માતા બોલી છે તો બનાવશે. મેં કે નહીં બનાવો તો કીધું રેકોર્ડિંગ કરજે, મારું કાળું રાવણની મેલડીનું મઢ ખોદીને નાખી દઈશ.
જય માતાજી, જય કાળુ ભગતની મેલડી. તો મિત્રો, તમે આપણા અરવિંદ ભુવાજીના તો વિડીયો ઘણા જોઈ લીધા, પણ મિત્રો આ વિડીયો તમારે જોવા જેવો છે મિત્રો, ખરેખર જોવા જેવો છે કે મિત્રો આગલા વિડીયોમાં આપણે સરપંચ જેને બનાવ્યા ને ભાઈને એની વાત કરી હતી ને, તો એ ભાઈ આપણા અરવિંદ ભુવાજીને મળવા આવ્યા છે. અને મિત્રો જો વિડીયોમાં કેવી કેવી વાતો થઈ છે ત્યાં આગળ મિત્રો આપણા અરવિંદ ભુવાજી કેટલું સરસ બોલ્યા છે મિત્રો, ખરેખર તમને એ બોલ્યા ને તમને ગમી જશે મિત્રો. અને ખરેખર તમને ગમે ને તો જ આપણા આ વિડીયોને લાઈક કરવાની. અને મિત્રો ખરેખર તમે માતા મેલડીને માનતા હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો. જો વિડીયો પૂરો. જય કાળુ ભગતની મેલડી.
પૂરું પાડજે. પછી હું રમેલમાં આવ્યો એટલે અહીંયા ધૂન્યો ધૂન્યો એટલે માતા એવું બોલી કે મારા દીવે હાથ જોડ્યા હોય ને એ અરજી મૂકી હોય તો સરપંચ ના બનાવું મારું નામ માતા નહીં. એટલે ટેટોડા એથી ઓમના ગામમાંથી ફોન આવ્યો મારા ઉપર, મને કે ચિયો સરપંચ બનાવો છે એનો? મેં માતા બોલી છે તો બનાવશે. મેં કે નહીં બનાવો તો કીધું રેકોર્ડિંગ કરજે, મારું કાળું રાવણની મેલડીનું મઢ ખોદીને નાખી દઈશ. અને મારી માતાનો બોલેલું પૂરું પડે બેટા, તારું ઘર ખોદવાનું ચાલુ ના કરો મારું નામ રાવણ નહીં. આવું કીધેલું છે, નકર નવરું કરી નાખે. કે આ પૂરું પાડ્યું. ઓમનું વોટિંગ એવું થયું હોય ને કોઈ સીમા જ નહીં.
સીમા નહીં, સાચી વાત છે, ઇતિહાસ વાળી વાત છે.
ઓમના 20 ઘર જ છે, બરોબર, 20 વોટિંગ જ.
20 વોટિંગ જ ઘરનું. અને સામે જે ઊભા રહ્યા હતા ને એમના 83 63 1 663 હતા, 798 હતા ને એમાં આપણને 20માં એમની પાસે બે જણા, એમાં આપણને વિજય કરે એટલે આનાથી બીજું શું? અને ટાઈથી એમાં ટાઈ પડી ગઈ.
સભ્યમાં તમારે બહુ ઇતિહાસ છે એમાં.
પણ મેં ભાઈને કીધું કાળું
સભ્યમાં એવું હતું કે જ્યારે અમારે ટાઈ પડી ત્યારે એજન્ટમાં હું જ હતો પોતે. 98 98 વોટ થયા બંને બંને ઈ પેનલ ને અમારી પેનલ.
અમારે આ ભાઈ હેરાવાળા
પછી એને રિકાઉન્ટિંગમાં હજુ ભાઈ એમના એજન્ટ એને ઉમેદવાર હતા. પછી એ વખત અમને સરપંચ આવીને મને કીધું, મને કે હવે મેલડી મારે બોલાવવા પડશે મુનાથી. એટલે મેં કીધું કે માં જો મુનાવાળી મેલડી ઓમાંથી એક વોટ ખાજી અને હકીકતમાં 16મા નંબરનું વોટ માતાજીએ ડબલ સિક્કા કરી નાખ્યા.
સાચું છે, હકીકત છે. અને બદલાઈ ગઈ વાત આખી.
અને બદલી ગયું. અમારે 98 98 હતા ને 97 થયા ને આપણે 98માં
અને અમારે જે અમારા બા છે
પાઘડી ઇજ્જત આશી કોને
20.
એમની જીત થઈ ગઈ.
પાઘડી ઇજ્જત આશી એ આયા જ છે બાય.
મારો ભગવાન બોલો મેલડી
માત કી જય.
હવાઈ મજા મજા મજા, ભગવાન જોઈ નહીં ઘટવા દે. આજ થોડું હચવા એવું નહીં એટલે કેવું તો અંદર બેહવું હોય તો અંદર જમવા આવું સરપંચ બે હું આવું.
ના ના, 100%.
તો મિત્રો તમે આપણા અરવિંદ ભુવાજીના આવા જ વિડીયો જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો તમે પણ કાળુ ભગતની મેલડીને માનતા હોય ને તો વિડીયોમાં કોમેન્ટ કરજો જય કાળુ ભગતની મેલડી. અને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય ને તો અમારા વિડીયોને એક લાઈક કરતા જજો. જય કાળુ ભગતની મેલડી.